અખિલ ભારતીય કોંગ્રેસ કમિટીએ જિલ્લાઓને સશક્ત કેમ બનાવી શકાય એના માટેની જે કમિટી બનાવી હતી, એના અમલીકરણના પાયલોટ પ્રોજેક્ટની શરૂઆત ગુજરાતમાંથી કરવાનું નક્કી કર્યું છે. અને આ માટે જે નિરીક્ષકો નક્કી કરવાના હતા એ નિરીક્ષકોની પ્રથમ યાદી આજે જાહેર થઈ છે. પંદર અને સોળ તારીખ આ જ કામ માટે ગુજરાતમાં રાહુલ ગાંધીજી પણ ઉપસ્થિત રહેશે. પ્રદેશ કોંગ્રેસ સમિતિના દરેક જિલ્લામાં ચાર ચાર નિરીક્ષકો મોકલી શકાય એના નામોની જાહેરાત થઈ છે. ખૂબ સિનિયર આગેવાનો, આખા રાજ્યના પ્રભારી તરીકે જેમણે કામ કર્યું હોય એવા વરિષ્ઠ નેતાઓ, એક એક વ્યક્તિ જિલ્લા દીઠ એ ગુજરાતના બહારથી આવશે. આમ પાંચ વ્યક્તિનું બનેલું પંચ એ દરેક જિલ્લા મથકે જશે અને ત્યાં કાર્યકર્તાઓ સાથે સંવાદ, જિલ્લાના સશક્તિકરણ માટેની જે વાત છે એ નિર્ધારિત થશે.